ભેસ્તાન પોલીસ મથક વિસ્તારમાંથી સગીરાને ભગાડી જનાર આરોપીને પોલીસે ઝડપી પાડી ધરપકડ કરી હતી. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સંયુક્ત પોલીસ કમિશનર ડામોર, નાયબ પોલીસ કમિશનર પરમાર અને મદદનીશ પોલીસ કમિશનરની સૂચનાને લઈ ભેસ્તાન પીઆઈ એ એન ગાબાણીની ટીમ પીએસઆઈ એચબી ચૌધરીના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી, ત્યારે ઉન ખાતે રહેતા પરિવારની સગીરાને પ્રેમજાળમાં ફસાવી ગત પંદર ફેબ્રુઆરીના રોજ મૂળ બિહારનું અને હાલ લીંબાયત ખાતે ખાનપુરા સંગમ સોસાયટી પાસે રહેતો મુમતાઝ શેખ ભગાડી ગયો હોવાની ફરિયાદ નોંધાઈ હોય, જેની તપાસ કરાઈ રહી હતી, ત્યારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી તથા સીસીટીવી ચેક કર્યા બાદ આરોપી મુમતાઝ જહાંગીર શેખ અને ભોગ બનનાર સગીરાને શોધી કાઢી સગીરાનો કબજો પરિવારને સોંપ્યા બાદ આરોપી મુમતાઝ શેખની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધો હતો.